તો મિત્રો, લાસ્ટ વિડીયોમાં જેમ આપણે જોયું હતું કે નોર્થથી લઈ અને ઉત્તરથી લઈ અને દક્ષિણ સુધી કઈ કઈ દિશાઓ આવે છે, તે દિશાઓમાં શું શું જોવું જોઈએ, ત્યાં શું શું હોવું જોઈએ અને ત્યાં શું શું આપણે અવોઇડ કરવાનું છે. તો આજની વિડીયોમાં આપણે આગળ વધીશું કે સાઉથથી લઈ અને પાછા નોર્થ તરફ જઈશું, સાઉથથી લઈ અને પાછા નોર્થ તરફ જઈશું કે અહીંયાની દિશાઓમાં આપણે શું કરવું જોઈએ, રાઈટ? તો સ્ટાર્ટ કરીએ નૈઋત્યથી. સૌથી પહેલાં તો તમે જુઓ તો, એક સેકન્ડ, સૌથી પહેલાં તમે જોશો તો શું છે કે ભાઈ, સાઉથ અને નૈઋત્ય આ બેની વચ્ચે પણ એક દિશા છે. એ દિશા જે છે એ આપણે ટોયલેટ બનાવવાની દિશા છે. કારણ કે શું કીધું છે? યામ્ય નૈઋત્યોર મધ્યે. યમ એટલે કે દક્ષિણ છે, નૈઋત્ય એટલે કે સાઉથ વેસ્ટ છે. યામ્ય નૈઋત્યોર મધ્યે પુરીશ ત્યાગ મંદિરમ, આપણો મલ્લ ત્યાગ કરવાની જગ્યા કીધી છે. એટલે અહીંયા ટોયલેટ બનાવવાનું છે. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે દક્ષિણે શયનમ તથા, દક્ષિણમાં શું કીધું હતું કે ભાઈ, અહીંયા બેડરૂમ તમે બનાવી શકો છો. એ જ રીતે નૈઋત્યામ સુતિકા ગેહમ. નૈઋત્યામ સુતિકા ગેહમનું શું મતલબ છે? બે મતલબ થાય છે એના. એક તો જે પણ પ્રસૂતા છે, એટલે જે પ્રેગ્નન્ટ લેડી છે, તેને રાજા જેવો પુત્ર પામવો હોય તો એટલીસ્ટ છેલ્લું ટ્રાઇમેસ્ટર એટલે કે છેલ્લા 3 મહિના એણે નૈઋત્ય દિશામાં સૂવું જોઈએ, તો એક રાજા જેવો પુત્રને જન્મ આપી શકે છે. આવું હું નથી કહેતો, વિશ્વકર્મા પ્રકાશમાં લખેલું છે, રાઈટ? બીજું શું કીધું છે નૈઋત્ય વિશે કે નૈઋત્યામ શાસ્ત્રાગારમ. શાસ્ત્રાગાર એટલે જે રાજાઓ માટેનું શાસ્ત્ર છે, તો રાજાઓનું જે હથિયાર હતું એ હતા એમની ભાલા કે બંદૂકો કે કંઈ પણ. એવી રીતે આપણે એક લાઈફના, આપણા લાઈફના રાજા છે, તો આપણું જે પણ શસ્ત્ર છે, એટલે કે ધારો કે હું વાસ્તુ કન્સલ્ટન્ટ છું તો મારો કંપાસ છે એ મારું શસ્ત્ર છે. તમે કોઈક બીજું કામ કરતા હશો, તમે આઈટીમાં હશો તો તમારું લેપટોપ તમારું શસ્ત્ર છે, બરાબર? જે લોકો vastu course કરે છે તો એમનું જે સર્ટિફિકેટ આવે છે એ પણ એમનું એક શસ્ત્ર છે. તો આ બધી વસ્તુઓ તેમણે નૈઋત્ય દિશામાં મૂકવી જોઈએ. બીજું શું કીધું છે કે નૈઋત્ય હેવી હોવો જોઈએ, નૈઋત્ય ઊંચો હોવો જોઈએ. એટલે સૌથી હેવી જે જગ્યા છે એ આપણી નૈઋત્ય છે અને ઈશાન જે છે એ સૌથી હલકી જગ્યા છે. ભારે નૈઋત્ય, હલકું ઈશાન, ઊંચું નૈઋત્ય, નીચું ઈશાન, રાઈટ? તો નૈઋત્યમાં આપણે બેડરૂમ પણ બનાવી શકીએ છીએ. નૈઋત્ય આપણી સ્કિલની દિશા છે. મેં જેમ કહ્યું કે શસ્ત્ર આપણા ત્યાં મૂકવાના છે, તો આપણી સ્કિલ જે છે એની પણ દિશા એ છે અને એની જ સાથે સાથે એ આપણી રિલેશનશીપની પણ દિશા છે. મારા મારી વાઈફ સાથે, મારા મારા પિતા સાથે, મારા મારા ભાઈબંધો સાથે, આ બધા જે રિલેશન્સ છે કે મારા મારા ભાઈઓ સાથે, આ બધા રિલેશન્સ છે એ બધા સાઉથવેસ્ટથી જોવામાં આવે છે. સાઉથવેસ્ટમાં વાસ્તુદોષ હોય તો કદાચ લગ્ન જીવનમાં પણ તકલીફો આવી શકે છે.
નૈઋત્યમાં આગળ વધતા બીજી એક વસ્તુ કીધેલી છે કે નૈઋત્ય જે દિશા છે કે જે ખૂણો છે, નૈઋત્ય ખૂણાને તમારે જેટલું પેક રાખશો ને એટલું વધારે સારું. એટલે તમારા ઘરની અંદર ત્યાંથી સનલાઇટ બહુ ઓછી આવી જોઈએ કે ના બરાબર આવી જોઈએ. અગર એ સનલાઇટ, આ તમારું નૈઋત્ય છે, અહીંયાથી અગર ફોર એક્ઝામ્પલ સનલાઇટ આવે છે તમને અને બ્રહ્મસ્થાન સુધી પહોંચે છે, તો એ એક મહાદોષ ગણવામાં આવ્યો છે. તો આપણે એવો ટ્રાય કરવાનો કે સાઉથ વેસ્ટમાં અગર આપણે કોઈ પણ મોટી બારી આવતી હોય કે કંઈ પણ આવતું હોય તો એને ફિલ્ટર આઉટ કરીને એ સનરેઝને આપણા ઘરમાં લેવાના છે, જેથી આપણને મહાદોષ ના લાગે. નાના દોષ તો આપણે અપાર્ટમેન્ટ્સમાં રહીએ છીએ કે આજના પ્રેક્ટિકલ જમાનામાં રહીએ છીએ એટલે નાના મોટા દોષ તો હશે જ આપણા ઘરમાં, તમારા ઘરમાં પણ હશે, મારા ઘરમાં પણ હશે, બટ મહાદોષ એટલીસ્ટ ના હોય એવું આપણા હાથમાં છે કે આપણે એ વસ્તુ ચેક કરી કે મહાદોષ નથી મારા ઘરમાં, એ રીતે આપણે વર્તવું જોઈએ, રાઈટ? તો નૈઋત્ય બીજું શું કહેવા માંગે છે? નૈઋત્યમાં આપણે સુવાની પણ જગ્યા હોઈ શકે. માસ્ટર બેડરૂમ આપણો નૈઋત્ય દિશામાં હોવો જોઈએ. ઘરનો મુખ્ય કમાનાર વ્યક્તિ, એનું સ્થાન છે નૈઋત્ય. નૈઋત્ય દિશામાં કે નૈઋત્ય ખૂણામાં જે પણ સૂતું હશે એનું એ ઘર ઉપર રાજ હશે. તમે એવું બની શકે કે તમારા ઘરમાં તમારા દીકરા કે દીકરીનો બેડરૂમ પણ તમે નૈઋત્યમાં બનાવ્યો હોય તો ઘરમાં મોટા ડિસિઝન્સમાં એમનું ઇન્ફ્લુઅન્સ સૌથી વધારે રહેશે. તમારો પોતાનો છે અને તમે જ મેઇન કમાનાર વ્યક્તિ છો તો કોઈ ચિંતા જ નથી. તમારા માટે આ સૌથી બેસ્ટ રૂમ છે. તમારા માતા પિતા છે, માતા પિતા માટે પણ આ રૂમ સારો. પણ શું જોવાનું છે કે તમારા પિતા છે જે એ હજી કમાતા હોવા જોઈએ કે બિઝનેસમાં એક્ટિવ હોવા જોઈએ, તો એમના માટે આ રૂમ બહુ જ સારો છે. અગર એ નથી એક્ટિવ તો તમે તેમને નોર્થ ઇસ્ટમાં શિફ્ટ કરી શકો છો અને તમે સાઉથ વેસ્ટનો બેડરૂમ પોતે રાખી શકો છો, જેથી તમે તમારા બિઝનેસમાં પ્રગતિ ઉન્નતિ કરી શકો. તો હવે આપણી નેક્સ્ટ દિશા છે જે છે પશ્ચિમ. પશ્ચિમ દિશા, મારી રીલ તો બહુ જ વાયરલ છે, તમે બધાએ સાંભળી જશે કે 270 ડિગ્રી પશ્ચિમ, ત્યાં જે મૂકશો ને એ વધશે, રાઈટ? આપણે ગઈકાલે જોયું હતું કે ઈસ્ટમાં સૂર્ય છે, તો એ જ રીતે વેસ્ટ છે ત્યાં શનિ છે, રાઈટ? તો શનિદેવની દિશા છે. શનિનું કામ શું છે? એમ્પ્લિફાય કરવાનું, મલ્ટીપ્લાય કરવાનું કામ છે, રાઈટ? આમ રાહુનું કામ એમ્પ્લિફિકેશનનું છે, પણ શનિ વધારો કરી આપે છે તમારી કોઈ પણ વસ્તુમાં. તો વેસ્ટ દિશામાં જે પણ મૂકશો એ વધશે. આ રીલ બહુ જ વાયરલ થઈ છે, તમે ક્યાંક ને ક્યાંક તો તમે આ રીલ જોઈ જશે કે જેમાં હું કહું છું કે વેસ્ટમાં જે મૂકશો એ વધશે. તો તમે મને જોયો હોય તો નીચે લાઈક કરજો અને કમેન્ટ કરજો કે મેં જોઈ છે, જેથી મને ખબર પડે કે કેટલા મારા દર્શકો મને ફોલો કરે છે, રાઈટ? તો પશ્ચિમ, પશ્ચિમે ભોજનમ ચૈવ એવું કીધું છે વિશ્વકર્મા પ્રકાશમાં. ભોજન કક્ષ એટલે કે ડાઇનિંગ રૂમ ત્યાં બનાવી શકીએ છીએ, પણ ડાઇનિંગ રૂમ ત્યાં ના હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પશ્ચિમમાં બીજું ઘણું બધું આપણે કરી શકીએ છીએ. પશ્ચિમમાં આપણી તિજોરી મૂકી શકીએ છીએ. પશ્ચિમ દિશામાં આપણો બેડરૂમ હોય તો પણ કોઈ ચિંતા નથી. ખાલી થોડું ઘણું વજન વધતું રહે, that is okay. આપણે વજન ચાલે, પણ આપણે પૈસા પણ એટલા સારા મળતા હોય અને હેલ્થ સચવાતી હોય તો થોડું ઘણું વજન વધે આપણે ચલાવી લેવું જોઈએ. બાકી વેસ્ટ દિશામાં તમે આમ થર્ડ ઓપ્શનમાં કિચન પણ વેસ્ટમાં ચાલે છે. માંસાહારમાં એવું એક સૂત્ર છે કે પશ્ચિમમાં ભોજન તમે બનાવશો તો પણ એ ચાલશે, એમાં કોઈ બાધ્ય નથી. બટ આપણે ટ્રાય કરવાનું છે કે અગ્નિમાં આપણે અગ્નિ મૂકીએ, ના કે પશ્ચિમમાં. બીજું, પશ્ચિમ દિશામાં ટોયલેટ હશે ને તો શું થશે ખબર છે? આપણે જોયું હતું ઉત્તરમાં કે અવસરોની દિશા ઉત્તર છે, બરાબર? જે કન્વર્ઝનનું કામ છે, ઘરાક મારી પાસે આવ્યો એ ઉત્તરથી આવ્યો, કન્વર્ટ થયો એ અગ્નિ ખૂણાથી થયો, પણ કન્વર્ટ થયા પછી જેમાંથી નફો લેવાનો છે, મુનાફો કમાવાનો છે, એ બધી વસ્તુ પશ્ચિમથી જોવાય છે. તો પશ્ચિમમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ એટલે કે ટોયલેટ હશે કે એન્ટી એલિમેન્ટલ કલર કર્યો હશે, ત્યાંનો મેઇન કલર વ્હાઇટ છે, તો ત્યાં તમે બ્લેક કલર કરશો તો એ તમારો પશ્ચિમને ખરાબ કરે છે. ત્યાં તમે યલો કલર કરશો તો એ પણ તમારા પશ્ચિમને ખરાબ કરે છે, કારણ કે ત્યાં પૂર્ણ સ્પેસ એલિમેન્ટ છે. આપણે જોયું હશે કે કોઈ પણ મંદિરમાં જઈએ ને, મોટા મંદિરમાં, જેવી રીતે કે તિરુપતિનું મંદિર જોઈ લો, પદ્મનાભ સ્વામીનું જોઈ લો, કે કોઈ પણ મોટા પ્રસિદ્ધ મંદિર, ત્યાં હંમેશા ભગવાનની મૂર્તિ વેસ્ટમાં હોય, કારણ કે મેનિફેસ્ટેશનની દિશા છે. આપણે કેમ એવું કહીએ કે હું તિરુપતિ ગયો અને મારી બધી મનોકામના પૂરી થઈ? તમારા ઘરના પશ્ચિમમાં પણ થશે. હા, એક આપણું જે ભગવાન તત્વ છે એ તો છે જ ત્યાં, એમના તો આશીર્વાદ મળે જ છે, પણ એની સાથે સાથે પણ પૂર્ણ આકાશ તત્વમાં જ્યારે જ્યારે આપણે કોઈ પણ વસ્તુ માગીએ છીએ કે વારંવાર એને આપણે મેનિફેસ્ટ કરીએ છીએ, તો એ વસ્તુ આપણને મળવાના ચાન્સીસ બહુ વધી જાય છે. એટલે જ મેનિફેસ્ટેશનની દિશા પણ પશ્ચિમ છે. એટલે પશ્ચિમને તમારે બહુ કેરફુલી તમારા ઘરમાં ટ્રીટ કરવો જોઈએ. ત્યાં તમે કચરો મૂકી દીધો તો કચરો જ વધ્યા કરશે, ફિઝૂલ ખર્ચી વધશે. એવા કેટલા બધા લોકો આપણે જોયા છે કે ડીમાર્ટમાં ખાલી કોલગેટ લેવા મોકલ્યા હોય, પણ આવે તો બે થેલી ભરીને આવે, કે બ્લિંકિટમાંથી ખાલી એક બટર મંગાવવાનું હોય તો એની જોડે ચીઝ આવે ને બ્રેડ આવે ને આ આવે ને તે આવે ને બધું ઘણો બધો ઢગલો કરીને મૂકી દે. તો એવા લોકોની પશ્ચિમ દિશા કાં તો બગડેલી છે, કાં તો પશ્ચિમ દિશામાં એ બધો સામાન એવો મૂકે છે જેથી કચરો એમના ઘરમાં વધે છે. તો પશ્ચિમમાં આપણે શું મૂકવાનું? આપણે નોર્થમાં આપણને કીધું હતું કે ભાઈ ટ્રેઝરી બનાવો, તો નોર્થમાં બનાવો તો સારું જ છે, પણ બીજી દિશા ટ્રેઝરી મૂકવાની, તિજોરી મૂકવાની એ પશ્ચિમ પણ છે.
પહેલાંના જમાનામાં શું એક વસ્તુ છે કે પહેલાંના જમાનામાં લોકો નૈઋત્યમાં તિજોરી મૂકતા હતા. એનું કારણ આજે કહી દઉં. નૈઋત્ય મેં તમને જેમ કીધું કે એને ભારે રાખવાનું છે, તો પહેલાં જે તિજોરીઓ આવતી હતી એ 100 કિલો 200 કિલોની આવતી હતી, બરાબર? હવે એ તિજોરી એ લોકો ઉત્તરમાં મૂકે તો ઉત્તર તો મારો હેવી થઈ જાય. ઉત્તર હેવી થાય એ ચાલે નહીં, કારણ કે ઉત્તર, ઈશાન ને પૂર્વ આ આપણે હલકું રાખવાનું છે. તો નૈઋત્યમાં એટલે મૂકતા હતા તિજોરી કે એક તો ઉત્તરનું કે પૂર્વનું એને ઓપનિંગ મળી શકે, અને બીજી વસ્તુ કે ત્યાં એ 100-200 કિલોની તિજોરી જે આવે એ તમને તમારા ધંધામાં સ્ટેબિલિટી લાવી આપે, કારણ કે બાકી ક્યાંય તમે એટલું ભારે વસ્તુ કોઈ મૂકવાના નથી. સૌથી ભારે ઘરમાં પહેલાં તિજોરી હોતી હતી, પણ હવે તો કબાટમાં ચાવી આવી ગઈ, બરાબર? એક નાનકડું બોક્સ હોય, એને જ લોક એન્ડ કી કરીને એ જ તિજોરી આપણી. તો એ તિજોરી તમારી નૈઋત્ય ખૂણામાં ના ચાલે, રાઈટ? તો એ તિજોરી તમારે જે મૂકવાની છે એ વેસ્ટમાં મૂકવાની છે. જે કબાટમાં લોક મારો છો ને નાનકડું, એ વેસ્ટમાં હોવું જોઈએ, જેથી ત્યાં પૈસાની વૃદ્ધિ થાય, જેથી ત્યાં તમે સોના, ચાંદી, ઝવેરાત જે મૂક્યા છે તેની વૃદ્ધિ થાય. સમજી ગયા? આમાં કોઈ પણ ડાઉટ હોય તમે નીચે કમેન્ટ્સમાં જણાવી શકો છો. હું પર્સનલી દરેક કમેન્ટ વાંચું છું. આ મારી નવી ચેનલ છે, મારે આને એકદમ ક્લીન અને સારી રીતે આને આગળ વધારવી છે, જેથી મારી સાથે જે જોડાયેલા લોકો છે તે પોતાનું તો સારું કરી જ શકે છે, બટ સાથે સાથે તેમના ભાઈ, બહેન, મિત્ર કે કોઈ પણ સગાનું પણ એ સારું કરે, રાઈટ? હવે આવીએ છીએ આપણે આપણા નેક્સ્ટ દિશા, એટલે કે વાયવ્ય. વાયવ્ય ખૂણો, નામ જ છે વાયવ્ય, વાયુ એક જગ્યાએ ટકે નહીં. તો મારી એક બીજી રીલ પણ એવી વાયરલ થઈ છે કે જે લોકોનો સામાન નથી વેચાતો તે લોકોએ એ સામાન જે ડેડ સ્ટોક છે તમારો તેને તમારે વાયવ્ય ખૂણામાં મૂકવાનો. વાયવ્ય ફ્રેન્ડ્સ જે છે એ એન્ટી મેગ્નેટિક ડિરેક્શન છે, બરાબર? અહીંયા જે ગ્રહ છે એ પણ ચંદ્ર છે અને ઈશાન જે છે એ મેગ્નેટિક ડિરેક્શન છે. ઈશાનમાં જે પણ મૂક્યું હશે એ પડી રહેશે, વાયવ્યમાં જે પણ મૂક્યું હશે તે ત્યાંથી બહાર નીકળશે. તો વાયવ્ય આપણા અનુજ જે ભાઈ હોય, અનુજ એટલે નાનો ભાઈ છે, એની માટેનો રૂમ છે. જે લોકોને ફોરેન ટ્રાવેલ કરવું છે, બરાબર, એમના માટે વાયવ્ય દિશામાં સૂવું બહુ ઇમ્પોર્ટન્ટ છે કે વાયવ્યમાં સૂશે તો એમને ગવર્મેન્ટનો સપોર્ટ તો છે જ, એની સાથે સાથે એમને એક પુશ મળશે જેથી એ ફોરેન ટ્રાવેલ કરી શકે અને ફોરેન સેટલ થઈ શકે. આના સિવાય જેટલી પણ મારી બહેન દીકરીઓ છે કે જેમની લગ્નની ઉંમર થઈ ગઈ છે, તો લગ્નની ઉંમર થઈ છે તો એ બહેન દીકરીઓને આપણે વાયવ્ય ખૂણામાં સુવડાવવાની, જેથી એમના ટાઈમસર લગ્ન થઈ જાય, એમને એક સારો મુહૂર્ત્યો મળી જાય, રાઈટ? આના સિવાય એટલે અહીંયા એક નાના ભાઈ બહેનનો રૂમ બનાવી શકો છો.
આમાં કોઈ પણ જાતનું ટોયલેટ આવે છે કે આમાં તમારું બીજું કોઈ પણ વાસ્તુ દોષ આવે છે, બહુ બધો ગ્રીન કલર કરેલો છે, તો તમને તમારી સપોર્ટ સિસ્ટમ તમારી બગડી જશે. સપોર્ટ સિસ્ટમ એટલે આજે હું અહીંયા એક કામ કરી રહ્યો છું તો મારા સપોર્ટમાં 20 એમ્પ્લોઈઝ છે મારા, કે જે લોકો મારા માટે કંઈક ને કંઈક કામ કરે છે, બરાબર? જેવી રીતે કે આ કેમેરાની પાછળ જ મારા કેમેરામેન છે, તો એ મારા વાયવ્ય મજબૂત હશે તો એ કેમેરામેન ટકશે, વાયવ્ય મારો ખરાબ હશે તો એ મહિનામાં નોકરી છોડીને જતો રહેશે. એવી રીતે તમારી જે સપોર્ટ સિસ્ટમ છે કે જે તમને મુસીબતના ટાઈમે હેલ્પ કરે છે એ બધી વાયવ્યથી જોવાય છે. આના સિવાય આ કિચનનું સેકન્ડ ઓપ્શન છે, અગ્નિમાં નથી પોસિબલ થતું તો અનિલ નામક એક અગ્નિ છે જે તમારા વાયવ્યમાં છે, તો વાયવ્યમાં પણ તમે તમારી રસોઈ બનાવી શકો છો, કારણ કે પવન વગર, વાયુ વગર અગ્નિ જલતો નથી, રાઈટ? અગ્નિને બળવા માટે પણ વાયુ એટલે કે ઓક્સિજનની જરૂર પડે છે, તો એ ઓક્સિજન તમારો વાયવ્ય ખૂણો છે, કારણ કે હવા બંધ થઈ જાય તો આપણે ક્યાં જીવતા રહી શકવાના હતા. એટલે આમાં એવું કશું જ નથી કે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ દિશા છે ને આ લીસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ચાર મુખ્ય દિશા ને ચાર મુખ્ય ખૂણા આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, આઠે આઠ દિશાઓ. આપણે શું કરવાનું? આપણે ખાલી એનું અરેન્જમેન્ટ કરવાનું છે. આપણે તત્વ ના બગડે, કોઈ પણ જળમાં અગ્નિ ના થાય, બરાબર, પૃથ્વીમાં વાયુ ના થાય, એવી રીતે આપણે ધ્યાન રાખવાનું છે ને તત્વોને બેલેન્સ કરવાનું છે, જેથી આપણે આપણી લાઈફ સુધારી શકીએ અને આપણી સુધરી જાય પછી આપણે લોકોની પણ સુધારી શકીએ. તો મિત્રો, તમને કેવી લાગી આ વિડીયો અમને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ વિડીયો બનાવવામાં અમને થોડીક મહેનત લાગે છે, કારણ કે એડિટિંગ થાય, આ થાય, તે થાય. એક સબસ્ક્રાઈબ કરી લેજો જેથી અમને મોટિવેશન મળતું રહે. બાકી અમારા અવારનવાર ડિટેલ્ડમાં vastu course બેઝિકથી લઈને એડવાન્સ સુધીના ચાલુ જ હોય છે. દર વર્ષે એક કોર્સ બેઝિકથી લઈને એડવાન્સ સુધી હું ભણાવું છું. આ કોર્સ ચૂકી ગયા તો પછી તમે આવતા વર્ષે એ કરી શકો છો. તો તમારે કોર્સની ડિટેલ્સ જાણવી હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેથી તમને બેઝિકથી લઈને હું એડવાન્સ સુધી ઇન ડિટેલ બધું શીખવાડું. અને તમને એવો કોઈ ટોપિક યાદ આવે કે તમારે આ જાણવું છે તો નીચે કમેન્ટ બોક્સ તો ખુલ્લું જ છે. હું સજેશન માટે હંમેશા ઓપન રહું છું. તમે નીચે મને સજેસ્ટ કરજો, હું એની ઉપર વિડીયો બનાવી દઈશ. ધન્યવાદ.
Vastu Yogi.